ભગવાને આપણને મનુષ્ય તરીકે જન્મ આપ્યો છે, પણ ઘડતર તો ગુરુ કરે છે. મનુષ્ય તરીકે જીવન જીવવાનો માર્ગ તો આપણા ગુરુ આપે છે. એટલે આજના દિવસે ગુરુની પૂજા અર્ચના કરવી એ આપણી ફરજ છે. ગુરુ હયાત ના હોય તો પણ એમણે જે આપણે મંત્ર આપ્યો છે, આપણે જે આશીર્વાદ આપ્યા છે, એ ગુરુને આપણે આજે યાદ કરવાનું આ દિવસ આપણા બધાના સૌના ગુરુ છે. અને સંસારની અંદર જેમના ગુરુ છે એ જ આ ભવસાગર તરે છે. બાકી તો મનુષ્ય પછી બાકીના જેમના ગુરુ નથી એ કઈ યોનિમાં જાય એ આપણે ખબર નથી. પણ જેમના માથે ગુરુ છે એ જીવાત્મા બીજા જન્મમાં પણ મનુષ્ય તરીકે પૃથ્વી પર આવવાનો છે. શાસ્ત્રો એનું પ્રમાણ આપ્યું છે. તો આવા ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત સંત શ્રી આદિત્યાનંદજી, નિખિલાનંદજી તથા ઉપસ્થિત બધા આચાર્યશ્રીઓ અને સંતગણ, આ ગુરુપૂર્ણિમા નિમિત્તે હું બધા જ ઉપસ્થિત સંતો અને આચાર્યને દંડવત પ્રણામ કરું છું. અને આપણે વચ્ચે નથી છતાં પણ છે, આજે દેહ સ્વરૂપે નથી પરંતુ આપણે આ જગ્યા પર બિરાજમાન છે એવા પ્રાતઃસ્મરણીય પૂજ્ય રાજશ્રી મુનિ મહારાજ ના પણ હું દંડવત પ્રણામ કરું છું. આ મુનિ શ્રી મારા નિવાસસ્થાને આવ્યા હતા ત્યારથી એમના પ્રભાવ, નામ તો સાંભળ્યું હતું રાજશ્રી મુનિ મહારાજનું, પણ મારા નિવાસસ્થાને આવ્યા અને જે મારા પર જે પ્રભાવ પાડી ગયા એ આજે પણ સતત મને સ્મરણ છે. અને એવા મનુષ્યના આશીર્વાદથી આપ ધર્મમય જીવન જીવો છો, પ્રભુમય જીવન જીવો છો, એવા સૌ ઉપસ્થિત સર્વે ભક્તો. અને બાપુએ કીધું, જે સંસ્થાના પ્રમુખ છે જાડેજા બાપુ, એમને હું વર્ષોથી ઓળખું છું. ઓગણીસો ને પંચાણુંમાં બાપુ પણ રાજ્ય સરકારના મંત્રી હતા અને હું પણ મંત્રી હતો. અમારું નિવાસસ્થાન બંનેનું આમનો સામને. ખૂબ ધાર્મિક વૃત્તિના માણસ. મેં રાજનીતિમાં બે માણસો આધ્યાત્મિક રીતે જોડેલા છે. એક પૂજ્ય બાપુ આઈ કે જાડેજા બાપુ તથા બીજા ભૂપેન્દ્રસિંહ ભૂપેન્દ્રસિંહ ચુડાસમા. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા મહાદેવના ઉપાસક હતા, મા નર્મદાના ઉપાસક હતા. એમના ઘરે પણ જાઉં વહેલી સવારે તો બાપુ પૂજા અર્ચના કરતા હોય. એ રીતના આઈ કે જાડેજા બાપુ પંચાણું ની વાત કરું છું, એ આધ્યાત્મિક જીવ છે. ને એટલે જ ભગવાનની કૃપાથી, ગુરુની કૃપાથી, મનુષ્યની કૃપાથી આજે આ સંસ્થાના એ વડા છે. એ મોટી મોટી વાત છે. બધાને સંભાળીને રાખવું, આ બધાને એક માળામાં સંભાળીને રાખવું બહુ મોટી વાત છે. બાપુએ કીધું કે આખા ગુજરાતમાંથી મુખ્ય મુખ્ય લોકો અહીંયા પધાર્યા છે, જે સમાજની અંદર મુનિ સાહેબનું જે કાર્ય કરી રહ્યા છે, એમનો સંદેશો જન જન સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યા છે. ભગવાન લકુલેશના આશીર્વાદથી સમાજના ઉત્થાનના માટેનું કામ આપ સૌ કરી રહ્યા છો. તો આપ સૌ ગુજરાતમાંથી અલગ અલગ સ્થાન પર પધાર્યા છે. તો આ વિસ્તારના સંસદ તરીકે આપનું સ્વાગત કરું છું અને દંડવત આપને પણ પ્રણામ કરું છું. આપ પરમાત્મા જીવ, પરમાત્માના જીવ છો. ગુરુએ બતાવેલા માર્ગ પર આપ જીવન જીવી રહ્યા છો. આપણા જીવનને આપ ધન્ય બનાવી રહ્યા છો. મેં કીધું તે પ્રકારે ભગવાન આપણને મનુષ્ય બનાવે છે, પણ આપણું ઘડતર ગુરુ કરે છે. ગુરુનું ખૂબ મહિમા શાસ્ત્રોમાં કહ્યું છે. ગુરુનો મહિમા શાસ્ત્રોમાં ખૂબ દરેક દરેક શાસ્ત્રમાં, દરેક દરેક ધર્મમાં, ફક્ત આપણા ધર્મમાં નહીં, દરેક ધર્મમાં ગુરુનું સ્થાન ભગવાન કરતા પણ ઊંચું આવ્યું છે. કારણ કે ભગવાનના દર્શન પણ ગુરુ જ કરાવે છે. ભગવાનના દર્શન કે ભગવાનના સમીપ, ભગવાનના નજીક પણ આ ગુરુ જ આપણે લઈ જાય છે. તો આ ગુરુ નું ખૂબ મહત્વ છે આપણા જીવનમાં. શાસ્ત્રોમાં કહ્યું છે, સંત મહાપુરુષોએ કહ્યું છે ને સ્વીકારવું પડે કે ગુરુની મહિમા બતાવવા માટે પરમાત્માએ પણ આ પૃથ્વી પર આવવું પડ્યું છે ને રામકૃષ્ણ સ્વરૂપે જન્મ લીધો છે, અને એ રામ ને કૃષ્ણએ પણ ગુરુનું ધ્યાન ધર્યું છે. રામકૃષ્ણ પણ ધરતા ગુરુનું ધ્યાન, એટલે ગુરુનું કેટલું મહત્વ છે એ ભગવાન રામ અને ભગવાન કૃષ્ણએ કહ્યું છે. કૃષ્ણ તો જગત ગુરુ છે, કૃષ્ણ વંદે જગત ગુરુ. છતાં પણ એને ગુરુકુલમાં જવું એ ગયા છે અને આપણને મનુષ્યને માર્ગદર્શન આપ્યું છે કે પ્રથમ ગુરુ, ગુરુ તુના સાનિધ્યમાં રહી અને આપણા જીવાત્માનું કલ્યાણ કરીશું, સારા કર્મો કરીશું, પુણ્ય કર્મ કરીશું તો ગુરુના આશીર્વાદ હશે આપણા પર. પણ ગુરુના આશીર્વાદ ક્યારે આવે આપણા પર? ગુરુએ આપણને જે માર્ગદર્શન આપ્યું છે, ગુરુએ જે આપણને ઉપદેશ આપ્યો છે, ગુરુએ આપણને જે મંત્ર આપ્યો છે, એ મંત્રને ભગવાન માનીને આપણે ભજવાનું છે. ડગલે ને પગલે ગુરુને ભૂલવાનું નથી. અને એ ગુરુ ચરણમાં રહી ને આપણે જીવન વ્યતીત કરીશું, જીવન જીવીશું તો સો ટકા ગુરુના આશીર્વાદથી ભગવાનની કૃપા આપણને વરસવાની છે ને આપણે બીજા જન્મમાં પણ મનુષ્ય યોનિમાં આવીશું. અને આજે જે સ્થિતિમાં છે એના કરતા સારી યોનિમાં આવીશું અને ભગવાનનું જ્યાં ભજન થતું હોય ત્યાં જ આપણો જન્મ થવાનો છે. અને આના કરતા પણ પ્રબળ વધારે તાકાતથી આપણે ભગવાનનું નામ બીજા જન્મમાં સ્મરણ કરીશું. તો આપ તો છો જ ભક્તિના માર્ગે, પણ આપણા બાળકો, આસપાસના આપણા યુવાનોને આ બહુ મોટું પુણ્ય કામ છે, આ બહુ મોટું પુણ્ય કામ છે. આપણે વ્યસનથી મુક્ત છે, પરંતુ આસપાસનો જે કેટલાક એવા લોકો જે છે વ્યસનમાં સપડાયેલા છે, જીવનને બરબાદ કરી રહ્યા છે. વ્યસનમાં સપડાયેલા લોકો પોતાના જીવનને બરબાદ કરી રહ્યા છે, પરિવારને પણ બરબાદ કરી રહ્યા છે. ગુરુજી મારા ઘરે આવ્યા ત્યારે મને એમને વાત કરી કે સમાજને વ્યસન મુક્ત કરવાનો, ધર્મ તરફ વાળો. જો બે જ વાત કરી એમને, પણ કેટલી ઊંચી વાત કરી. સમાજને વ્યસન મુક્ત બનાવો અને ધર્મ તરફ વાળો. આ કેટલી મહાન વાત કહેવાય. આ વાતને તમે સમજી શકો છો. તો આપણે બધાની સરસ ફરજ છે. મારા કરતા તમે મનુષ્યના સંપર્કમાં વધારે છો, લકુલિશ ભગવાનના આશીર્વાદથી ખૂબ સુંદર પ્રકારની ભક્તિ કરી રહ્યા છો. તો આપણે બધા એક સંકલ્પ કરીએ ગુરુ પૂર્ણિમાએ કે ગુરુજીનું અધૂરું કાર્ય છે, એ કાર્ય પૂર્ણ કરવા માટે આપણા આસપાસના ઘણા બધા જો કોઈ પણ વ્યસનમાં હોય એને નક્કી કરો ગુરુના આશીર્વાદથી, ભગવાનના આશીર્વાદથી કે આને વ્યસન મુક્ત પરિવાર બનાવીશું અને જે ધર્મ તરફ નથી એ ધર્મ તરફ વાળીશું, ભક્તિ તરફ વાળીશું. આજ ભગવાનનું કાર્ય છે, આજ ભગવાનનું કાર્ય છે ને એના ભગવાન આપણાથી રાજી રહે, આપણા ગુરુ આપણાથી આ કાર્યથી રાજી રહેવાના છે. ગુરુ પૂર્ણિમા આપણે બધા સૌ સંકલ્પ કરીએ. હું આપણા કરતા તો બહુ નાનો છું ને મારું અહોભાગ્ય કે આ ગુરુની કૃપા, ભગવાનની કૃપા, આ કેટલા મોટા સંત મહાત્મા અહીંયા બેઠા છે, એમની સાથે મને બેસવાનું અહોભાગ્ય થયું છે. આ પૂર્વજન્મના કર્મના ફળના કારણે આજે બાકી આમ આ આ કેવી મહાન વિભૂતિઓ છે. એ વિભૂતિના પણ બધાના સંતો આચાર્યના પણ દંડવત પ્રણામ કરું છું. આપ એવી ભગવાનની આરાધના કરો, કારણ કે અમારા કરતા તમારી સ્તુતિ ભગવાન વધારે સાંભળે, ગુરુ તમારી પ્રાર્થના વધારે સાંભળે. અમે તો સંસારી જીવ છે, ક્યાંક ક્યાંક ડગલે અને તેમાં રાજનીતિમાં ક્યાંક એમાં ડગલે અને પગલે ક્યાંક ક્યાંક જો કે પ્રયાસ કરે છે એવી ભૂલો ના થાય, છતાં પણ મનુષ્ય છે, રાજનીતિમાં છે, અમારી પ્રાર્થના ભગવાન ઓછી સાંભળે, પણ આપ સંતોને આચાર્યની પ્રાર્થના ભગવાન વધારે સાંભળે. તો આપ ભગવાનની આરાધના કરો, મુનિ સાહેબની આરાધના કરો કે આખો સમાજ નિર્વ્યસની બને ને ધર્મમય જીવન જીવે અને રાષ્ટ્રના ઉત્થાન માટે આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ રાષ્ટ્રના ઉત્થાનના માટે કાર્ય કરી રહ્યા છે. એમાં પ્રથમ આધ્યાત્મિક માર્ગને તે પણ મહત્વ આપે છે. તો આપણે સૌ અને આશા સમાજ એમની આપની પાસે જ આશા રાખે છે. આપ જેવા સંતો, મહંતો, આચાર્યો પાસે સમાજ આશા રાખે છે કે દેશને સાચવવાનું કામ, ધર્મ તરફ પ્રજાને, દેશની જનતાને વાળવાનું કામ આપનું છે. અને આપ આહવાન કરો, ભગવાનને પ્રાર્થના કરો, ભગવાન આપણે પ્રાર્થના વિશેષ સાંભળે. આ ગુજરાત આવ્યું છે આખું, ત્યાં બધાને જ આશીર્વાદ આપો કે આપણો રાષ્ટ્ર મહાન બને અને આખો રાષ્ટ્ર ધર્મમય બને, આપણો દેશ બધો ધર્મમય બને. બાકી દેશ દેશને ને ધર્મને તોડનારા ઘણા તત્વો છે, પણ એની સામે પણ લડવાની આપણને સૌને પરમાત્મા શક્તિ આપે. આપ સંતોને અમને આશીર્વાદ મળે, ગુરુજીના આશીર્વાદ મળે. એ વાત સાથે મારી વાત પૂર્ણ કરું. ભારત માતા કે જય હિન્દ.